ગાંધીનગરના સેક્ટર 4માં ઝૂંપડામાં આગ લાગી. આગ લાગ્યા બાદ નાના ગેસના સિલિન્ડરના બ્લાસ્ટ થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી અને ફાયર બ્રિગેડના ચાર જવાનો દાઝી ગયા હતા, જેમાંથી ત્રણને અમદાવાદ ખસેડવામાં આવ્યા છે, એકને ગાંધીનગર સારવાર આપવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈને મેયર મીરા પટેલ ઘટના સ્થળે દોડી ગયા છે. પોલીસે તપાસ હાથ ધરી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના સેક્ટર 4 ઝૂંપડામાં આગ લાગ્યાનો કોલ મળ્યો હતો. શરૂઆતમાં ફાયર ડીપીમાં આગ લાગી હોવાનું સ્થાનિક લોકો જણાવતા હતા. આગ પર કાબૂ મેળવવાના સમયે નાના ગેસ સિલિન્ડરમાં અચાનક બ્લાસ્ટ થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. બ્લાસ્ટનો અવાજ આખા 4 નંબરના સેક્ટરમાં સંભળાયો હતો. બ્લાસ્ટના કારણે ચાર જવાનો દાઝી ગયા હતા. ત્રણ જવાનો 40થી 50% દાઝી ગયા હોવાથી તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક અસરથી ખસેડવામાં આવ્યા છે, જ્યારે એક જવાન 15થી 20% દાઝી ગયા હોવાથી તેમને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે છે. ચાર પૈકી ત્રણ ફાયરકર્મી મહાવીરસિંહ ચૌહાણ, રણજીત ઠાકોર, વિપુલ રબારી ત્રણેય ફાયરકર્મીઓને વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે ભૂપેન્દ્ર પટેલ કે જેને ગાંધીનગર સિવિલમાં સારવાર આપવામાં આવી રહી છે. સેક્ટર 4માં બ્લાસ્ટની ઘટનાના સમાચાર મેયર મીરા પટેલને મળતાની સાથે તેઓ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગયા હતા અને ફાયરકર્મીઓના ખબર અંતર પૂછ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ભારે અફડાતફડી મચવા પામી છે. આગના લઈને ત્રણ ફાયર કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા છે.
અત્યારે અહીંયા ફાયરનો કોલ હતો, ત્યાં આગ લાગી, ત્યાં તાત્કાલિક ટીમ પહોંચી ગઈ, પણ એમના પહોંચતા ત્યાં બ્લાસ્ટ થયો અને એનાથી પાંચ યુવાનો ઘાયલ થયા છે અને અત્યારે સિવિલ હોસ્પિટલમાં એમને દાખલ કર્યા છે. ત્યાં અમે આવ્યા અને એમની ખબર અંતર પૂછી. અત્યારે સારું છે, ચિંતાનું કોઈ જ કારણ નથી. થોડું ઘણું દાઝ્યા છે પણ સારું છે.
Mahesh Kumar Mod, fire officer, Gandhinagar.
અચ્છા મોડ સાહેબ, આજે જે શું ઘટના બની છે અને અમદાવાદમાં કોને કેટલા લોકોને લઈ ગયા છે?
એકચ્યુઅલી આજે ચાર સેક્ટરમાં ઘટના બની. ચાર સેક્ટરના બગીચા પાસે એક શૌચાલયની બાજુમાં ક્યાંક એક ઝૂંપડું જેવું હશે, કોઈ લેબર રહેતા હશે I think. ત્યાં અમારા આગનો કોલ મળ્યો હતો. માણસોને એવું પહેલાં કે આમ ડીપીમાં આગ લાગી છે, એટલે અમારી ગાડી ફટાફટ ટર્નઆઉટ થઈને ગઈ ગાડી કર્મચારી સાથે. ત્યાં જઈને લોકોએ જેવી લાઇન ખોલી અને પાણી મારવા ગયા ને એકદમ બ્લાસ્ટ થઈ ગયો. જે બ્લાસ્ટ થયો ને એના કારણે એક નાનું સિલિન્ડર હતું ગેસનું, એ બી લોકો જોડે લઈ આવ્યા છે, એમાં બ્લાસ્ટ થયો હતો. અને એ બ્લાસ્ટ અને બીજું I think કંઈક મટીરિયલ એવું હશે, જ્યાં બીજા એક સબ ઓફિસરને મેં ત્યાં મોકલ્યો છે ચેક કરવા માટે. ફ્લેમ એટલી બધી થઈ ગઈ અને એનો અવાજ એટલો બધો હતો ને કે આખા સેક્ટરમાં સંભળાય એવું લોકો કહી રહ્યા છે. એટલે એની ફ્લેમના કારણે અમારા ફાયર બ્રિગેડના ચાર જવાન દાઝી ગયા. એમાં ત્રણ જવાનને થોડુંક 40-50% જેવું બર્ન હતું, એટલે એ લોકોને અહીંયા આપણે ગાંધીનગર સિવિલમાં બર્ન વોર્ડ સેપરેટ છે નહીં, એટલે ઇન્ફેક્શન ના લાગે એના પર્પઝથી અને વધારે ટ્રીટમેન્ટ સારી મળી રહે એ પર્પઝથી એ લોકોને અમદાવાદ શિફ્ટ કરવામાં આવ્યા છે. એક કર્મચારી છે જેને 15થી 18% બર્ન છે, એને અહીંયા રાખવામાં આવ્યા છે, ત્રણને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા છે.